બોલો ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે ઘનશ્યામ લીલા ચરિત્રની કથા સાંભળવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. આજે આપણે અઠ્યાવીસમાં અધ્યાયની ભાગ એકની કથા સાંભળીશું. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે અઠ્યાવીસમાં અધ્યાયની કથા સાંભળીશું. પહેલા ભાગની અયોધ્યાની લીલા વિશેની આ કથા છે. તો આ આપણે લીલા ચરિત્રની કથા સાંભળીને આપણે ભગવાનને રાજીપો મેળવીશું. હે રામ શરણજી, એક સમયે ધર્મદેવ રામ પ્રતાપભાઈને લઈને ગામ લોહગંજરી જતા હતા. ત્યારે ત્યાં જઈને પોતાનું ઘરનું કામકાજ કરીને પછી આચાર્ય સંધ્યાગીર બાવાને મળવા ગયા. ત્યારે તે બાવા પોતાના બાગમાં થયેલા કોળામાંથી એક કોળું પોતે ધર્મદેવને આપ્યો. તે જોઈને ધર્મદેવ બોલ્યા જે અહો બાવા, આવડા મોટા તો ક્યાંય બીજે દેખ્યા નથી. ત્યારે બાવે કહ્યું જે આનું બીજ તો હું જગન્નાથપુરે ગયો હતો ત્યાંથી લાવ્યો હતો. એમ કહીને વાડામાં ગયા, ત્યાં અનેક એવા કોળા જોયા. પછી આપેલું કોળું રામ પ્રતાપભાઈ ઉપાડવા લાગ્યા, પરંતુ ઘણું મોટું હોવાથી ને ઉપડ્યું નહીં. ત્યારે સંધ્યાગીરી બાવાએ પોતાના નોકરને મોકલીને તેની પાસે કોળાને ઉપડાવીને છપૈયાપુરને વિશે ધર્મદેવના ઘેર મોકલતા હતા. તે જોઈને સર્વે માણસો કહેવા લાગ્યા જે અહો, આવડું મોટું કોળું તો કોઈ જગ્યાએ આપણે દીઠું નથી, આ તો ઘણું મોટું છે, એમ કહે છે. એટલામાં તો ઘનશ્યામ મહારાજ રમતા રમતા હતા તે કોળાને ફેરવવા લાગ્યા. તે જોઈને ભક્તિ માતા બોલ્યા જે હે ઘનશ્યામ, આ કોળું તમારાથી નહીં ઉપડે, માટે મૂકી દ્યો. તમારા પિતા તથા ભાઈની સાથે જમવા બેસો. તેવું સાંભળીને પોતાના માતા પિતાને વિસ્મય પમાડવા કોળાને લઈને પોતાના જમણા હાથથી ટચલી આંગળી ઉપર રાખીને પોતાનો હાથ ઊંચો કરતા હતા. ડાબો હાથ પોતાની કેડ ઉપર મૂકીને પોતાનો જમણો પગ વાંકો રાખીને ઊભા ઊભા બોલતા હતા જે માતા પિતા, તમે જુઓ, આવી રીતે શ્રી કૃષ્ણ ભગવાને બાળપણમાં ગોવર્ધન પર્વત ધાર્યો હતો, તેવી રીતે અમોએ આ કોળા કોળારૂપી મોટા પર્વતને ધારણ કર્યો છે તેમ તમે જાણો. તે જોઈને ધર્મભક્તિએ બીજા પૂરવાસીજનોને બોલાવીને કહ્યું.
અને કહ્યું, અહો હે ભાઈઓ, તમે જુઓ તો ખરા. ત્યારે ત્યાં આવેલા જનો ઘનશ્યામ મહારાજની આંગળી ઉપર રહેલું કોળું જોતા હતા. ઘડીક વારમાં તે કોળું દેખાયું નહીં ને તે જાણે મોટો પર્વત હોય ને શું એવો મહા મોટો અને ઉપર હજારો વૃક્ષ, હાથી, વાઘ, હરણા, પાડા તથા મોર, ચકોર આદિ આદિક પક્ષીઓ તથા હજારો દેવના મોટા મોટા મંદિરોને ઘનશ્યામ મહારાજના હાથ ઉપર જોતા હતા. તે જોઈ નીચે જોવે છે ત્યાં તો હજારો ગાય પોતાના મુખ ઊંચા કરીને ઘનશ્યામ મહારાજને લાંબી જીભે કરીને ટચલી હોય ને શું એમ દેખાતા હતા. એવું મહા અલૌકિક ચરિત્ર જોઈને સર્વે પૂર્વવાસી ભક્તજનો હેઠે બેસીને પગે લાગ્યા. ત્યાં તો ઘનશ્યામ મહારાજના હાથમાં કોળું છે એમ સર્વને દેખાતું હતું. ત્યારે તે કોળાને પોતાના પિતાને હાથો હાથ આપીને ઘનશ્યામ મહારાજ બોલ્યા જે હે દીદી, અમોને તો ભૂખ લાગે છે. ત્યારે સુવાસિનીબાઈ બોલ્યા જે હે માજી, આ ઘનશ્યામ મહારાજ તો ઘણા ચમત્કારિક છે. તે સાંભળીને ઘનશ્યામ મહારાજ બોલ્યા જે હે ભાભી, તમો અમોને કેવા જાણો છો? અમો તો ક્ષર અક્ષર થકી પર પુરુષોત્તમ છીએ. એવું સાંભળીને તત્કાળ સુવાસિનીબાઈ પગે લાગીને બોલ્યા જે હે મહારાજ, તમો તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છો એમ હું જાણું છું, પરંતુ તમારી માયાથી હું ભૂલી જાઉં છું. એમ કહીને અતિ હેતે સહિત ભોજનનો થાળ પીરસીને જમાડતા હતા. બોલો ઘનશ્યામ મહારાજને જય. આપણે એક ભાગ પૂર્ણ કર્યો છે. આગળની કથા આવતા વિડીયોમાં કરશો. ત્યાં લગી બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.